છે કે બાળકનું ભવિષ્યમાં પિતા કોણ છે એના, એ આંગળી ઉઠી શકે એના ઉપર, એટલા માટે આ એક ગર્ભપાત કરાવવું જરૂરી હતું.
23 વર્ષીય શિક્ષિકા 13 વર્ષના બાળક સાથે પ્રેમ પ્રકરણમાં ભાગી જાય છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવે છે અને પછી તપાસમાં ગર્ભવતી હોવાનું સામે આવે છે અને ત્યારબાદ પોલીસે કોર્ટની મંજૂરી માગે છે કે આ બાળક કોનું છે, તેના માટે ડીએનએ ટેસ્ટની મંજૂરી માંગવામાં આવે છે અને ત્યારબાદ આ બાળક છે તે કુપોષિત હોય તેવું કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટે આ ગર્ભપાત કરવાની મંજૂરી આપી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો થોડા સમય અગાઉ ખૂબ ચર્ચિત એક કિસ્સો સુરતનો સામે આવ્યો હતો, જેમાં 23 વર્ષની જે યુવતી છે તે ટ્યુશને આવતા જે 13 વર્ષના બાળક કે જે ભણતો હતો તે આ શિક્ષિકા પાસે શિક્ષણ લઈ રહ્યો હતો અને તેની સાથે આ શિક્ષિકા પ્રેમ સંબંધમાં પડે છે અને ત્યારબાદ આ બંને નાસી જાય છે અને પોલીસને જાણ થાય છે અને પોલીસ દ્વારા આ બંનેની ધરપકડ કરવામાં આવે છે અને તપાસમાં સામે આવે છે કે આ યુવતી ગર્ભવતી છે. આ યુવતી, આ બાળકનું ગર્ભ છે કે તે અન્ય વ્યક્તિનું, તે માટે ડીએનએ ટેસ્ટ માટેની પોલીસ મંજૂરી માગે છે અને ત્યારબાદ આ ગર્ભવતી મહિલાને જે ગર્ભ છે એ ગર્ભમાં રહેલું જે બાળક છે એ કુપોષિત ન જન્મે અને આ કુપોષિત હોવાના કારણે કોર્ટમાં આ ગર્ભપાત કરવા માટે મંજૂરી માંગવામાં આવે છે અને સેશન કોર્ટે મંજૂરી આપી દીધી છે. આ મહિલાના ગર્ભમાં રહેલું બાળક કુપોષિત જન્મ છે અને સમાજમાં તેની ટીકા થશે એટલે કોર્ટ સમક્ષ ગર્ભપાત કરાવવા માટે મંજૂરી માંગવામાં આવે છે ને ત્યારબાદ મંજૂરી મળી છે. ત્યારે આ કેસને લગતા જે અધિકારીઓ છે તેમને સાંભળીએ, પછી વધુ ચર્ચા કરીએ.
કેસ ચાલી રહ્યો છે.
કેસ બાબતે તમને જાણ જો હું કરવા માંગતો હોઉં તો કેસ એક શિક્ષિકા છે 23 વર્ષીય અને એમના વિદ્યાર્થી છે 11 વર્ષના કે 13 વર્ષના, તેની આ એફઆઈઆર છે. પ્રેમ સંબંધ છે કે નહીં, શું રિલેશન હતું તે તો હું હમણાં નહીં કહી શકું, પણ એટલી વાત ચોક્કસ રીતે કહી શકું કે આ રોંગ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ એફઆઈઆર છે. આવી એફઆઈઆર હોઈ ના શકે. આમાં હકીકતમાં જોવામાં આવે તો જે ફરિયાદી આરોપીના આરોપી ફરિયાદી બની શકે છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ. એટલે જે બાળક છે તે આરોપી બને આમાં, કેમ કે એમાં સમગ્ર એક્ટ છે. મારું એવું પર્સનલી બીજું માનવું એવું છે, સેકન્ડ ઓપિનિયન એવું છે આમાં કે જે મહિલા છે તે મેન્ટલી સ્ટેબલ નથી. લોકોના વિચારોમાં એવું આવતું હશે કે મહિલા શિક્ષિકા છે તો મેન્ટલી સ્ટેબલ કેમ નહીં, પણ આવા ઘણા બધા ડિસઓર્ડર્સ છે જે આજની તારીખમાં હોય છે. તેની માટે અમે ટેસ્ટ કરવા મોકલીશું, અરજીઓ આગળ બી કરીશું એમાં. હાલના તબક્કે જો એ સ્ટેબલ પણ હોય તો આમાં જે બાળક છે તેની ઉપર ફરિયાદ થવી જોઈએ, પરંતુ સ્ટેટમેન્ટ લેવામાં નહીં આવી હોય છોકરીનો, એવું હું માનું છું.
સર, બીજું કે મહિલાનો એક ગર્ભ રહ્યો છે, એ ગર્ભને લઈને હવે એક ટોક ઓફ the town કિસ્સો બન્યો છે કે કઈ રીતે હવે, અને હવે એ ગર્ભને લઈને કઈ રીતની આપણે દલીલો થઈને શું નિર્ણય છેલ્લે લેવાયો છે, કયા કયા આધારો તરીકે?
પ્રેગ્નન્સી રહી ગઈ હતી એટલે ગર્ભ રહી ગયું હતું અને પોલીસના વર્ધન પ્રમાણે 20 વીકની પ્રેગ્નન્સી હતી. હું નથી માનતો કે 20 વીકની પ્રેગ્નન્સી છે, તે છતાં બી જે પોલીસનો વર્ઝન છે તેની હું વાત કરું છું. તે બાબતે અમે નામદાર કોર્ટમાં સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં અરજી કરી હતી. સ્પેશિયલ પોસ્કો કોર્ટે તેમાં પોલીસને નોટિસ કાઢી હતી અને નોટિસ જ્યારે પોલીસને કાઢવામાં આવે ત્યારે પોલીસને ઓપિનિયન લેવાનો હોય છે મેડિકલ એક્સપર્ટ્સનો, ગવર્મેન્ટ ડૉક્ટરનો. તે ઓપિનિયન લીધો અને ઓપિનિયન એવો આવ્યો છે કે જે શિક્ષિકા બેન છે, જે આરોપી મહિલા છે, તેમની મેન્ટલ સ્ટેબિલિટી ખરાબ થાય, એમાં જે માનસિક હાલત છે તે ખરાબ થાય અને સામાજિક દ્રષ્ટિએ પણ તેને નુકસાન પહોંચે, એની ઇજ્જત આબરૂને ક્ષતિ પહોંચે અને જે કુપોષિત બાળક છે તે નામદાર કોર્ટ એ વિચારે કે આ બાળકને જન્મ કેમ આપવો એમ. જો 11 વર્ષનો ફિઝિકલ રિલેશન કોઈ મહિલા સાથે હોય, 11 વર્ષનો મેલ, તો એ બાળક પોષિત બાળક ના થઈ શકે. એમાં કોઈના કોઈ ડિસઓર્ડર આવે, એના જીવને જોખમ હોય, મહિલાના જીવને જોખમ હોય, બાળકના જીવને જોખમ હોય. તે બધી દલીલોને ધ્યાને રાખી આમાં નામદાર સ્પેશિયલ કોર્ટે હુકમ કર્યો છે. દલીલોમાં પણ એવું છે કે લેખિત દલીલોને, ડ્રાફ્ટિંગને માન્ય રાખી નામદાર કોર્ટે આ હુકમ કર્યો છે અને મોસ્ટ અવેટેડ અને એક્સપેક્ટેડ હુકમ જ હતો કે આવો આવશે.
એટલે શું કહ્યું છે, કેટલા સમયમાં આ ગર્ભપાત થઈ શકે તેવું?
સુનેસ્ટ એઝ પોસિબલ. મારા હિસાબે હજુ કાલે જ સાંજે, મોડી સાંજે ઓર્ડર આવ્યો છે અને પ્રિન્ટ ઓર્ડર બરાબર આવ્યો નથી, એટલે બહુ સારી રીતે હું વાંચી નથી શક્યો. વાંચવાનો મતલબ એવું હોય કે હરેક લાઈનનો કોર્ટનો મતલબ હોય છે. તે છતાં બી 2-3 દિવસ હું માનું છું.
સર, સામાજિક દ્રષ્ટિએ સમાજના લઈને.
આ જે ઓર્ડર કર્યો છે શા માટે મહત્વનો ગણી શકાય?
બહુ મહત્વનું. જ્યારે મેડિકલ ડોક્ટર્સ એવું લખતા હોય નામદાર કોર્ટને કે એની મેન્ટલ સિચ્યુએશન ખરાબ થાય, એની સોશિયલ ઇમેજ ખરાબ થાય, એની સોશિયલ એને ક્ષતિ પહોંચે, અને જ્યારે આપણે આપણા દેશમાં વાત કરીએ તો એક પુરુષ અને મહિલા એક નોર્મલ એક મેચ્યોરિટીની એજમાં પણ ચાર રસ્તા પર ઉભેલા હોય ત્યારે પણ લોકો જોતા હોય છે, તો પછી જ્યારે આવું થઈ જાય ત્યારે લોકોના ખ્યાલ તો મેચ કરતા નથી.
અને બીજું કે બાળકને લઈને પણ સામાજિક કઈ રીતના પ્રશ્નો ઊભા થઈ શકે જેને લઈને તકો કઈ નોંધ લેવાય છે?
આમાં હું કોઈ કોમેન્ટ ના કરું તો સારું.
આવનાર બાળકને લઈને પણ કઈ રીતે
ખરાબ વિચારો હોય છે આવનાર બાળકોને લઈને, લોકોના ઓપિનિયન ખરાબ હોય છે.
એના પિતાને લઈને.
હા, એમના પિતાને લઈને બી ખરાબ ઓપિનિયન હોય છે. એના કરતાં વધારે આપણે આમાં બોલવું નથી, કેમ કે આ પોસ્કોનું મેટર છે અને સારું ના દેખાય હું કંઈ વધારે આમાં બોલું તો.
પહેલાં તો હું એમ કહેવા માંગુ છું કે જ્યારે એમને પહેલી વાર મળવા ગઈ છું જેલ પર, ત્યારે એ બેનને મળી, એમની મગજની સ્થિતિ કેવી હતી એ જાણી, એમનું વિચાર કેવા હતા એ બધા મેં જાણી લીધા. ત્યાર પછી એમને મેં સમજાવ્યા અને વાતચીત કરી, જે બાબતમાં એમણે બાળકની ને એમને પોતાની જે આપવીતી હતી એ જણાવી. તે પ્રમાણે એમને મેં સમજાવ્યા કે ભાઈ, આ જે બાળક જે છે તમારા ગર્ભમાં, એ બાળકના શું કરવું છે, તમારે જન્મ આપવો છે કે નથી આપવો, એ બાબતની એમની જોડે ચર્ચા કરી. તો એ બેન એ વખતે મારી વાતને ધ્યાને ના લીધી અને ના પાડી દીધી પહેલાં તો. પછી ઘણી વખત ફરીથી મેં એમને તે જ ટાઈમે સમજાવ્યા કે આ વસ્તુ જે તમે વિચારો છો એ ખોટી છે. તમારી સમાજમાં જે ઇજ્જત જે છે, મા બાપની જે છે, તમારી જે છે, બાળકની શું ભવિષ્યમાં ઇજ્જત હશે, એનું ભરણ પોષણ કોણ કરશે, એના પિતા કોણ કહેવાશે, એ બધું તમારે ધ્યાને રાખીને તમારે આના ઉપર કંઈક વિચારીને તમારે આગળ એનું શું કરવું છે, ગર્ભપાત કરાવવો છે કે નથી કરાવવો, એ બાબતનો તમારે વિચાર કરવો પડશે. તો એ બેને તે વખતે ફરીથી બી મને 2-3 વખત ના પાડી. ત્યાં આગળ બી એમને સમજાવ્યા, ઘણા બધા બીજા બધા વ્યક્તિઓ દ્વારા બી સમજાવવામાં આવ્યા, તો બી એ પહેલી વાર તો મને ના જ પાડી દેવામાં આવી હતી. ફરી પાછી હું ગઈ એમને બીજે દિવસ, ત્રીજે દિવસે પાછી મળવા ગઈ અને એમને કીધું, ત્યારે કંઈક એમના મગજમાં અને એમની મગજની વિચાર શક્તિ, એમનો માઇન્ડ, એ બધું એમણે વિચારીને પછી કંઈક એમણે હા પાડી કે હા, મારે હવે આ બાળકને ગર્ભપાત કરાવવો છે. તો એમની મંજૂરી લેવામાં આવી.
અચ્છા, એ સમય દરમિયાન જે બાળકની અંદર પણ જે હતી સિચ્યુએશન કઈ રીતે?
પણ જોવા મળ્યું કે નાળા પાડીને બધું.
હા, એમની સિચ્યુએશન એવી હતી કે જે તે ટાઈમે એમને ફરીથી એમને જેલમાંથી મેડિકલ કરાવવા માટે લઈ ગયા પોલીસ દ્વારા, તો ત્યાંથી ડૉક્ટર દ્વારા રિપોર્ટ એવો આપવામાં આવ્યો હતો કે ભાઈ, બાળક જે છે ગર્ભમાં તે ખૂબ જ અંદરથી છે અને એ બાળકનું કુપોષણ છે, અંદર કુપોષિત બાળક છે અને જે નાળ જે આવે બાળકની, એ એવું કહેવામાં આવ્યું હતું કે 5 આંટા વીંટાઈ ગઈ છે, કે જે એનાથી બાળક જે એનો વિકાસ થવો જોઈએ ગર્ભમાં એ થયો નથી. એટલે બાળકની કા માતાની, મતલબ જે શિક્ષિકા છે એની, બંનેની સિચ્યુએશન ગંભીર પ્રકારની છે કે કોઈ પણ એક વ્યક્તિને નુકસાન થાય એવું છે, કે બાળક બચે કાં મા બચે એ રીતની હતી. એટલે એમને મેં સમજાવ્યા એ બાબતની, તો એમણે કીધું કે સારું, કંઈ વાંધો નહીં, હવે મારે ગર્ભપાત કરાવવો છે, એવી એમણે જાણ કરી. તો અમે આગળ એની કાર્યવાહી કરી. નામદાર sessions court, special POCSO court છે, એમાં અરજી દાખલ કરી, તો નામદાર કોર્ટ દ્વારા અમને ઓર્ડર આપવામાં આવ્યો અને ગર્ભપાત કરાવવાની મંજૂરી મળી.
બેન, આ કેટલો મહત્વનો ચુકાદો કહી શકાય? કારણ કે સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો બાળકને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા હતા, શું કહેશો?
મહત્વનો ચુકાદો એવો છે કે સામાજિક રીતે જે બાળકની અને મહિલા શિક્ષિકા છે એની જે સમાજમાં ખોટી અસર થઈ છે અને એમનું જે કંઈ સામાજિક રીતે જે એમનું સ્ટેટસ હોવું જોઈએ એની એ ખરાબ રીતે અસર થઈ છે અને બાળક જે હશે એનું આવશે એની જવાબદારી લેવાવાળું કોઈ હોય નહીં, ભરણ પોષણ કઈ રીતે કરશે એવી કોઈ જાતની કોઈ જ જવાબદારી છે નથી. તો આ મહત્વનો ચુકાદો એટલા માટે કહી શકાય કે ભાઈ, સામાજિક રીતે જે મહિલાની જે ઇમ્પ્રેશન જે હોવી જોઈએ એ તો હવે નાબૂદ થઈ ગઈ છે.
અને બાળકને પણ નુકસાન કરવું પડે આવી રીતે.
હા, એ છે કે બાળકનું ભવિષ્યમાં પિતા કોણ છે એના, એ આંગળી ઉઠી શકે એના ઉપર, એટલા માટે આ એક ગર્ભપાત કરાવવું જરૂરી હતું.
23 વર્ષીય યુવતી પોતાના શિષ્ય સાથે આ રીતે ભાગી જાય છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવે છે અને પછી ડીએનએ ટેસ્ટ અને પછી ગર્ભપાત. આ મામલો ખૂબ ચર્ચામાં જોવા મળ્યો હતો. ત્યારે ગુરુ અને શિષ્ય વચ્ચેના જે પવિત્ર સંબંધો છે, જેમાં કલંક લાગે તેવો આ કિસ્સો જે સુરતનો છે તે જોવા મળ્યો હતો અને આ કિસ્સાને લઈને પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી હતી અને ગર્ભપાતની મંજૂરી પણ આપી દેવામાં આવી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.